તો વાત કરીએ જંબુસરની, તો જંબુસરમાં જે કાચની સફાઈમાં ઢીલી નીતિ જોવા મળી કે જ્યાં મસ્જિદ પાસે આવેલ કાચમાં પાણી રોકાયું ત્યારે વરસાદી પાણી વહન ન થતા હાલાકી જોવા મળી કે જ્યાં ગંદા પાણીને લઈને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કાચમાં પડી જવાના પણ અનેક કિસ્સાઓ બનતા હોય છે કે જ્યાં ભરુચના જંબુસરમાં કાચની સફાઈમાં જાણે ઢીલી નીતિ હોય તેવું જોવા મળી રહ્યું છે. મસ્જિદ પાસે આવેલ કાચમાં પાણી રોકાઈ રહ્યું છે ત્યારે વરસાદી પાણીનું વહન ન થતા રાહદારીઓને ખાસ કરીને હાલાકી ભોગવવી પડી છે. ત્યારે ગંદા પાણીને લઈને અનેક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે કે જ્યાં રોગચાળો ફાટી નીકળે તેવી પણ સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે કાચમાં પડી જવાના પણ અનેક કિસ્સાઓ બની રહ્યા છે. ત્યારે વહેલામાં વહેલી તકે કાચની સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠી.
આજે આપ જોઈ રહ્યા છો મીડિયાના માધ્યમથી અમે સરકારને જે ઊંઘમાં છે, ઊંઘેલી સરકાર છે, જે જંબુસર નગરપાલિકા, ભાજપ શાસિત નગરપાલિકા, જેઓને વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી આજે જંબુસરનો મુખ્ય માર્ગ એસટી ડેપો, જે હાડ સમાન માર્ગ કહેવાય, જ્યાંથી શહેર તાલુકાની પ્રજા, બહારથી આવતી પ્રજા આવે છે, અને આ ઘાસમાં વારંવાર અકસ્માતો થયા છે, વારંવાર લોકો પડી ગયા છે અને હાથ પગ ભાગી ગયા છે, વારંવાર વાહનોને નુકસાન થાય છે. એ જંબુસર નગરપાલિકાને અમે લેખિત મૌખિક રજૂઆત કરવા મુખ્યમંત્રી શ્રી, પ્રાદેશિક કમિશનર શ્રી, કલેક્ટર સાહેબ તમામને અમે લેખિતમાં રજૂઆત કરી છે. પાંચ દિન સુધી જંબુસર નગરપાલિકા બહેરા કાને સંભળાતું નથી. આજે આપ જોઈ રહ્યા છો જે સ્વિમિંગ પુલ બનીને જે ગંદા પાણીનું સ્વિમિંગ પુલ છે, એમાં જંબુસરની પ્રજા જવા મજબૂર છે. અમે દશામાના વ્રત ચાલતા હોય, હિન્દુ સમાજ પણ આમાં ગંદકીમાં જવા મજબૂર છે. એટલે શ્રાવણ